અમારી ઇન્સ્ટિટ્યૂટમાં અમે જ્યારે ઇન્ક્વાયરીઝ લેતા હોય ને, તો આવું ઘણીવાર બને કે વિદ્યાર્થીને એ ખબર હોય કે એમને વેબસાઇટ ડિઝાઇનર કે વેબ ડેવલપર બનવું છે, પણ એમાં શું આવે ને એ નથી ખબર હોતી. તો મારું કહેવાનો મતલબ એ જ છે કે જે કોલેજની અંદર કરાવે છે ને તમને C, C plus plus, H T M L, C S S etcetera, એ તો એક પાર્ટ છે, બટ રિયલ જે ડિમાન્ડ છે એ છે જાવા સ્ક્રિપ્ટ. જો વેબ ડિઝાઇનર હોય તો રિએક્ટ જેએસ, એંગ્યુલર જેએસ, આ બધાની રિક્વાયરમેન્ટ છે. જો વેબ ડિઝાઇનર બનવું છે તો એકચ્યુઅલ ડિમાન્ડ અત્યારે રિએક્ટ જેએસની, જાવા સ્ક્રિપ્ટની, અને તમે આ બધામાં ક્વેરી પણ સોલ્વ કરી શકો, બગ પણ સોલ્વ કરી શકો, આની ખાસ ડિમાન્ડ છે. અને વેબ ડેવલપર હોય તો પીએચપી લેંગ્વેજ છે, લારાવેલ છે અને yes, of course not JS. તો આ બધી હાઈ ડિમાન્ડિંગ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે કે જે તમારે શીખવી જોઈએ અને તેના માટે જ તમારે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટનો કોન્ટેક્ટ કરવો જોઈએ. અને જો આવી તમે શીખવા માંગતા હોય તો yes, Sanju I T and Multimedia, Yogi Chowk branch તમને એમાં શીખવાડીને હંડ્રેડ પર્સન્ટ જોબ પ્લેસમેન્ટની ગેરંટી આપે છે.